અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં હત્યાના વધી રહેલા બનાવો વચ્ચે ડુમસ રોડની હોટેલમાં કામ કરતા બે ભાઈઓ પર સાથી કર્મચારીએ હુમલો કરતા એકનું મોત નીપજ્યું હતું. સુરતમાં વારંવાર અસામાજિક તત્વો હત્યાના બનાવોને અંજામ આપી રહ્યા છે, ત્યારે સુરતના ડુમસ રોડ પર આવેલી હોટલના કારીગરો વચ્ચે થયેલા ઝઘડામાં એકની હત્યા કરાઈ હતી. વાત એમ છે કે સુરતના ડુમસ રોડ પર આવેલી હોટલમાં કામ કરતા બે ભાઈઓનું સાથી કારીગર સાથે ઝઘડો થયો હતો, જે ઝઘડાની અદાવત રાખી સાથી કારીગરે બંને ભાઈઓ મૂળ યુપીના Ayodhya ના અને હાલ પાંડેસરા આશાપુરી સોસાયટીમાં રહેતા અભિજીત વિષ્ણુશંકર તિવારી અને અભિષેક વિયરશંકર તિવારી પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ગંભીર રીતે ઘવાયેલા અભિષેકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજાને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. તો બનાવને લઈ પોલીસને જાણ થતાં ઉમરા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.